હેલો ગાઈઝ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજ તમારા પહેલા લોગમાં અમારું સ્વાગત છે. ફર્સ્ટ લોગ અમારો આજે ચાલુ કર્યો છે અને નવી ચેનલ ચાલુ કરી છે. જોઈ લ્યો, આ અમારું મકાન છે ખેતરમાં, એ આ રહ્યું મકાન. અને અમે આજે જઈ રહ્યા છીએ ડુંગળી ચોપ્પા. આજે ડુંગળી ચોપ્પાનો પ્લાન છે, તે ડુંગળી ચોપ્પા હેડ્યા છીએ. હળા તમને ગાઈસ બતાવી દઈએ આજે ડુંગળી કઈ રીતના ચોપ્પાની. આમ આવું ડુંગળી ચોપ્પાની છે. તે અમારે પેલા ભાઈ છે એ આવું આ ડુંગળીને ધરું લઈને આ એ ઉતાર્યો. હવે આવી ગયા છે ડુંગળી ચોપ્પા. અને આ વરિયાળી છે ગાઈસ, જોઈ લ્યો, વરિયાળી તો સારી છે. અને અમારા ગમન, આ ગમન, જય માતાજી. શું કરવા આયા? ડુંગળી ચોપ્પા આવી ગયા? આ એ જોઈ લો ગાઈસ, એ હવે ડુંગળી ચોપ્પાને ચાલુ કરી દીધું છે. આ ધરો લઈને આવી ગયા છીએ. શું કેવું ડસ્ટી બેન, ચોપતા આવડે છે કે તમને? હા હા, ચોપી કાઢજો તાર, હરખી ના ચોપજો હો. એ હવે મુહૂર્ત ચાલુ થઈ ગયું ડુંગળી ચોપવાનું. જોઈ લો ગાઈસ, હવે આપણે આટલા ચારા ત્રણ ચારા ચોપવાની છે. હવે ડુંગળી ચોપવાની શરૂઆત થઈ ગઈ છે. જો ગાઈસ, આ રીતના ડુંગળી ચોપવાની જોઈ લ્યો. આ અમારા ભાઈ છે, આર્યા મોટા ભાઈ છે, એર્યા ડુંગળી ચોપી છે.
તમારે ગાય ચોપી તો આવી જાઓ ડુંગળીઓ.
અને આ કોથમીર વાવી છે અને પેલું લહણ છે આટલું, અને આ મેથી. આ ઘર પૂરતું ખાવા થાય.
ખાડા કરવા કોઈ જરૂર નહીં.
હેલો ગાઈઝ, હવે અમારા ભરતજી મોદી સરપંચ આવી ગયા છે. આ ડુંગળી ચોપ્પા આવ્યા છે રહ્યા, પણ 9 વાગે પાવર આવે પોણી વાળવા આવ્યા છે રહ્યા.
હા,
મોટો પડશે. હા, એને જોઈને જ આલ્યો મોટો.
મોટો ચલો જો તો.
હવે મોદી કી છે કોક કી ધરું મોટો લાયા છે.
અરે આવો, અરે આવો, આવું
સાબા પીધો છે? કેમ?
ના ભરતજી યાર, થાય સારું.
એવું
ડુંગળીનો જેટલો ધરું મોટો છે ને એટલો થવા સારો.
ફોન કોના પાન હતો તાન?
જેણી હોય,
હા,
હા,
જેણી હારી
ના ના, મોટી હારી યાર.
એવું હતું એમ?
મોટી હોય ને તો એરી તમે અત્યારે ચોપો ને તો ફટફટ એરી તૈયાર થઈ જાય સર. અરે જેની મજા ના આવે યાર, જેવી જોવી.
ખાડો કરે.
હવે ગાય જોઈ લેવું, રાગી રાગી થોડી થોડી ચોપતા ચોપતા વાટલા આવી ગયા છીએ. ડુંગળી ચોપવાની તો લાગે વાર, હવે બાજુ માણસ નહીં, કારણ કે અમે તઈને જ જણા છીએ.
પાપડી ખાવી તો આવી જાય.
હવે ચોપતા ચોપતા આટલા આવી ગયા છે ડુંગળી. એ એટલાથી આટલા આવી ગયા છે ચોપતા ચોપતા. તો
તું એને મારા રોજ રોજ ખાઈ જાય.
અમાર ખેડૂત પુત્ર છે અમારા ભાઈ, એક મોટા ભાઈ એરિયા જોઈ. હા, ડુંગળી કમ્પ્લીટ જોયા, એમાં પપ્પા છે.
માસ્ટર માઇન્ડ છે ખેડૂતમાં તો, ખેતીમાં તો. હવે રાગ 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 ચોપતા ચોપતા આટલા આવ્યા છે. હજી આ બે ચારા બાકી છે. કમન, એ કમન, શું કરો? શું કરો? આવો કે ડુંગળી ચોપા આવો. શ્યામ. હા.
ગમનજી બોખોજી, અમાર ગમનજી બોખોજી, એ અમાર ગમનજી બોખોજી.
હવે આપણે ડુંગળી ચોપી રહ્યા ને હવે આવ્યા છીએ હોય કણ પોણી વાળવા ડાયફેની કણ. આ ગવામાં પોણી ચાલુ હતું કે એ થોડી એક ડુંગળી બાકી હતી, તે કીધું ડાયફેન કીધું તમે ચોપી દો, હું એટલા ગોળી બે દવામાં વારું ગાઈશ. એટલે હું આવું પોણી વાળવા આવ્યો છું. પછી પોણી વાળીને ખાવાનું બાકી છે હજી, ખાઈને પછી શાંતિથી એમાં વિસનગર જવાનું છે, તે આપણે હેડે એમાં વિસનગર, કારણ કે આજે થોડું ઘરનું કરિયાણું લેવાનું બાકી હતું કે એટલે જવાનું છે વિસનગર કરિયાણું લેવા, ગોળ ને એવું બધું. તો આપણા લોગમાં બને રહેજો ગાઈઝ. અને આજે પહેલો ફર્સ્ટ લોગ આજે આપણે બનાવ્યો છે આજે, તે ગાઈઝ સપોર્ટ કરજો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ.